સુરતના અઠવા ખાતે આવેલ સુરત મેરિયોટ હોટેલમાં નવા વર્ષને વેલકમ કરવા માટે યોજાયેલી રેટ્રો થીમ પાર્ટીમાં યુવાહૈયા હીલો રે ચડ્યો હતો નવા વર્ષની શહેરભરમાં ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી વર્ષ બે હજાર ઓગણીસને વિદાય આપવા અને નવું વર્ષ બે હજાર વીસને સ્વાગત માટે સુરતીઓ થનગની રહ્યા હતા ત્યારે થર્ટી ફર્સ્ટની નાઇટે ઉજવણીનો અનેરો અવસર સુરત મેરીઓટ અઠવાલાઇન્સ ખાતે જોવા મળ્યો હતો સુરત મેરિયોટ અઠવાલાઇન્સ ખાતે થર્ટી ફર્સ્ટની રાત્રે રેટ્રો થીમ પર ન્યૂ યર પાર્ટીનું આયોજન કરાયું હતું जामा गाला डिनर ऑफर करवाने साथ ही झुमवा मड लाइव बैंड હતું સાથે DJ પરફોર્મન્સની સાથે ન્યૂ યર ને આવકારવાનો અવસર મળ્યો હતો મેરા નામ અમિત મહેતા હે મે એરિયા ડાયરેક્ટર જનર મેનેજર હું સુરત મેરિયટ હોટેલ કા આપ દેખિ રહે હે જૈસે ઇસ હોટેલ મે આજ 31 ડિસેમ્બર કો હમ લોગોને બહોત سارے કાર્યક્રમ રખે હે 20 20 કો બુલાને કે લિયે ઓર નય સાલ કે આગમન કે લિયે तो हम लोगों ने अपने ग्रैंड बॉलरूम में एक बहुत बड़ी रेट्रो थीम पार्टी रखी है जिसमें हमने 70s, 80s और 90s के क्लासिक नंबर्स एंड बहुत अच्छी थीम की पार्टी रखी है और बहुत सारे लोग इस समय वहाँ बहुत इन्जॉय कर रहे हैं जिसमें हॉल में बहुत बड़ी फंक्शंस uh, हैं और लॉन में डिनर है बहुत लैविश डिनर है उसके अलावा हमने टेबल वन जो हमारा रेस्ट्रा है वहाँ पर हमने बहुत लाविश बुफे रखा है और वहाँ पर भी एक लाइव बैंड है और लाइव परफॉर्मेंसेज़ हैं वहाँ पे भी हमारे काफ़ी सारे गेस्ट इन्जॉय कर रहे हैं तो आप देखिए इस समय पूरे होटल में कितना माहौल है जो फेस्टिविटी का माहौल है जिसमें सब लोग काफ़ी इन्जॉय कर रहे हैं और मज़े कर रहे हैं और हम तो चाहेंगे कि ज़्यादा से ज़्यादा लोग सूरत के सूरत मैरियट होटल में आएँ और इस होटल में जो जो नई चीज़ें हम दे रहे हैं उसको आके इन्जॉय करें और उसका मज़ा लें और ये होटल को अब तीन महीने हो गए हैं शुरू हुए આપ હમ કે એન્જોય કરે હટવા લાઇન્સ ખાતે આવેલ સુરત મેરી રોડમાં પાર્ટીનો સમય રાત્રે આઠ વાગ્યાથી બાર વાગ્યા સમય રહ્યો હતો જેમાં મોટી સંખ્યામાં યુવા હૈયાઓ ઉમટી પડ્યા હતા અને નવા વર્ષને આવકાર્યું હતું અઝહર કુરેશી સાથે પ્રકાશવાડા જી ટ્વેન્ટી ફોર ન્યૂઝ